PUCLના સભ્ય સુગીત પાઠકે ખાડીપુરની સમસ્યાને લઈ અને પત્રકાર પરિષદ યોજી હતી. પીપલ્સ યુનિયન ફોર સિવિલ લિબર્ટીઝના સભ્ય સુગીત પાઠક અને કૃષ્ણકાંત ચૌહાણ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પ્રકાશિત કરેલા અહેવાલમાં કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ દ્વારા મિટિંગ અને સંકલન કરી વરસાદી ઋતુ સામે સજ્જતાના ભાગરૂપે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવે છે, જેમાં ખાડી સફાઈ, ગટર સફાઈ, વરસાદ ગટર સફાઈ વગેરે અનેક પ્રકારની કામગીરી હોય છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટના કામો ખરા, પણ પોસ્ટ મોન્સૂન બધું ભૂલાવી દેવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા દર વર્ષે આવી કામગીરી હાથ ધરવા છતાં સુરતમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા, નુકસાની થવી, રોગચાળો, મૃત્યુ થવા જેવી બાબતો પણ દર વર્ષે અચૂક બને છે. ત્યારે કોર્પોરેશનની કામગીરીની અસરકારકતા વિશે સહેજે નાગરિકોને પ્રશ્ન થવાના છે. અભ્યાસ કરનાર સુગીત પાઠક અને કૃષ્ણકાંત ચૌહાણ દ્વારા કેટલાક મુદ્દાઓને ટાંકવામાં આવ્યા છે. ખાડીપુરની સ્થિતિ અંગે ઊંડાણપૂર્વક અભ્યાસ કરાયો તો વૈશ્વિક પર્યાવરણીય કટોકટીની અસરોથી સુરત બાકાત નથી. 2006માં આવેલા ભયંકર પૂર બાદ અનેક અભ્યાસો હાથ ધરવામાં આવ્યા છે. વિદેશી સંસ્થા અને ફંડ મેળવીને સુરત ક્લાઇમેટ ચેન્જ ટ્રસ્ટ દ્વારા સુરત રેસિલિયન્સ સ્ટ્રેટેજી એડવાન્સ સ્પ્રિન્ટ 2017માં પ્રકાશિત કરવામાં આવ્યો છે. આ સુરત ક્લાઇમેટ ચેન્જ ટ્રસ્ટ સુરત કોર્પોરેશન દ્વારા સ્થાપવામાં આવેલું હતું. શહેરમાં ખાડીપુર જેવી સ્થિતિ સર્જાઈ છે તે અંગે ખૂબ જ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં અનેક નાના મોટા તળાવો આવેલા છે, તેમજ શહેરની મધ્યથી અનેક ખાડીઓ વહે છે. આમ કુદરતી રીતે પાણીના વહેણ માટે શહેર પાસે ખાડી, નદી, સમુદ્ર એમ ત્રણ વિકલ્પો ઉપલબ્ધ છે. વિકાસની સાથે જેમ સુરત શહેરના અનેક તળાવોનો ભોગ લેવાયો, તેમ વરસાદી પાણીના વહેણ તરીકે ઉપયોગ થતી અનેક ખાડી અને તેને જોડતા વોકળા, કાંસ વિલુપ્ત થયા છે. કોઈ નિયોજનના અભાવે અને કોઈ નિયોજનના કારણે શહેરના વિકાસમાં કુદરતી ઢાળ સમજવા માટે કોન્ટોર એ મહત્વનું છે, પરંતુ શહેરને સ્માર્ટ સિટી અને વિકસિત શહેર બતાવવાની રેસમાં આ કોન્ટોર અવગણવામાં આવતું હોય છે તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. શહેરમાં ઘર અથવા બિલ્ડિંગ બનાવવા માટે જ્યાં ત્યાં પુરાણ કરવામાં આવે છે. રસ્તાઓ બનાવવામાં થતું પુરાણ વાહનોના ટ્રાફિક માટે સરળતા ઊભી કરે છે, પરંતુ પાણીના કુદરતી વહેણને અવરોધ ઊભો કરી દે છે. આ બાબતે કોઈ યોગ્ય ધ્યાન આપવામાં આવ્યું નથી. ખાડીઓની મહત્તમ જળ વહન ક્ષમતા અને વધતા વરસાદ સામે ખાડીઓના જોડાણથી કેવું પરિણામ આવી શકે તે બાબતે બહુ વિચાર કર્યા વગર વરાછા ખાડીને મીઠી ખાડીમાં ડાયવર્ટ કરવામાં આવ્યા પછી અનેક નવા વિસ્તારોમાં જળ ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. ખાડી ડાયવર્ટ કરવાનો નિર્ણય લાગતા વળગતા વિભાગો સાથે પુખ્ત ચર્ચા કરીને થયો છે કે કેમ તે ઉત્સુકતાનો વિષય છે. આવા નિર્ણયને કારણે સુરતના નાગરિકો માટે જે પ્રશ્નો નિર્માણ થયા છે તેના માટે જવાબદાર કોણ?
જી, આપનું નામ?
સુગીત પાઠકજી. બાય પ્રોફેશન હું આર્કિટેક્ટ છું અને આજે અમે લોકોએ જે રિપોર્ટ તૈયાર કર્યો છે એ રિપોર્ટ અમે એને માટે તૈયાર કર્યો છે કે સુરતમાં માત્ર નજીવા વરસાદની અંદર જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે એને માટે આપણે જોઈએ તો શહેરનું ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને જે પણ નવી ટીપી સ્કીમો બને છે એમાં કઈ રીતે કુદરતી જળસ્ત્રોતો પર, ખાડીઓ પર, તળાવો પર સરકાર દ્વારા જે એન્ક્રોચમેન્ટ કરવામાં આવેલા છે એને માટે પહેલાંના સમયમાં જે પાણી કુદરતી રીતે વહી જતું હતું એ પાણીમાં આજે અવરોધ પેદા થયા છે અને એમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આ પૂરની પરિસ્થિતિ સર્જવા માટે આપણે આની અંદર અમે અમુક ઉદાહરણો પણ મૂક્યા છે કે કઈ રીતે સુરત મહાનગરપાલિકા અને સુડાના ડેવલપમેન્ટ પ્લાનની અંદર તળાવો પૂરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, ખાડીઓનું એન્ક્રોચમેન્ટ કરીને રસ્તાઓ બનાવવામાં આવ્યા છે અને આ બધી પરિસ્થિતિઓને કારણે કુદરતી રીતે જે પાણી વહી જતું હતું કે પછી એના એન્કેચમેન્ટ એરિયામાં ભેગું થતું હતું એ વસ્તુ આજે નથી થતી અને એ પાણી આજે શહેરમાં ઘૂસે છે અને લોકોએ હાલાકી ભોગવવી પડે છે. એટલે સરકારના ભૂલોનું પરિણામ કે સરકારે જે રીતે ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર નવા ડેવલપ્ડ એરિયાની અંદર જે રીતે કુદરતની અવગણના કરી છે એનું પરિણામ ત્યાંના લોકોએ ભોગવવું પડે છે.
તો સુરતમાં જે આ પૂરની પરિસ્થિતિ હાલ સર્જાયેલી તેનું કારણ સુરત મહાનગરપાલિકા હોઈ શકે એમ કહેવામાં આવે?
હા, ચોક્કસ સરકારી તંત્રની નિષ્ફળતા એક એનું કારણ હોઈ શકે. બીજી વસ્તુ એક અમારે એ કહેવું છે કે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે, જે પ્રી મોન્સૂન કામગીરી કરે છે, એણે પોસ્ટ મોન્સૂન કામગીરી કરીને આ પાણી શેને માટે શહેરની અંદર આવ્યા એનો રિપોર્ટ એ લોકોએ તૈયાર કરીને એ રિપોર્ટ પ્રમાણે કામ કરીને બીજા વર્ષે એ જગ્યાએ પાણી ના આવે એને માટેની કામગીરી નક્કરતાપૂર્વક કરવી જોઈએ. જેટલી જેટલી જગ્યાએ સરકારે કુદરતી જળસ્ત્રોતો પર એન્ક્રોચમેન્ટ કર્યા છે તમામ એન્ક્રોચમેન્ટ દૂર થવા જોઈએ અને તળાવની આજુબાજુનું કોન્ક્રીટિંગ, ખાડીની આજુબાજુનું જે કોન્ક્રીટિંગ, આ બધું કોન્ક્રીટિંગ સરકારે દૂર કરવું જોઈએ.